અને જ્યારે જ્યારે જીવ ભજનાનંદને અપનાવવાનો પ્રયત્ન કરે એ વાત સુરુચિને ક્યારે પણ ના ગમે. અહીંયા એવું જ થયું. ઉત્તાનપાદ ઉત્તમને ખોળામાં રમાડી રહ્યા હતા. નાનકડા બાળક ધ્રુવજી આવ્યા. પિતાશ્રી, મારે પણ તમારા ખોળામાં બેસવું છે, મને પણ રમાડો. અને જ્યાં ઉત્તાનપાદ એને ખોળામાં ઉચકવા જાય, માં સુરુચિ આવી, ક્રોધથી કહેવા લાગી, અરે તારા પિતાના ખોળામાં બેસવાનો તારો અધિકાર નથી. તારે જો તારા પિતાના ખોળામાં રમવું હોય, વનમાં જા, તપ કર, વરદાન મેળવ, મારી કોખથી જન્મ લે, તો જ તને તારા પિતાના ખોળામાં બેસવાનો અધિકાર મળે. નાનકડા બાળક ધ્રુવજી રડતા રડતા માં સુનીતિ પાસે આવ્યા. માં, હું શું પિતાને ગમતો નથી? પૂછ્યું, બેટા શું થયું? બધી વાત કહી. માએ બહુ સુંદર વાત સમજાવી. બેટા, સુરુચિ ભલે તારી સાવકીમાં હોય, પણ એને તને સાચી વાત કહી છે. આ તારા લૌકિક પિતા છે. લૌકિક પિતા સંતાનોમાં ભલે ભેદભાવ કરે, પણ તું તારા પરમ પિતા પ્રભુને પ્રસન્ન કર. પ્રભુ ક્યારે પણ પોતાના ભક્તોમાં ભેદભાવ નહીં કરે. અને જો બેટા, ક્યારે મનથી કોઈનું ખરાબ વિચારવું નહીં, વાણીથી ક્યારે કોઈનું ખરાબ બોલીને નિંદા ના કરવી, અને ક્રિયાથી પણ કોઈ દિવસ કોઈનું ખરાબ કરવું નહીં. કેમ કે છેવટે આ ત્રણેય પરિણામ આપણે ભોગવવા પડે છે. બહુ સરસ વાત અહીંયા બતાવી. છઠ્ઠા સ્કંદમાં એ કથા આવશે. ત્રણ ભયંકર યમદૂત અજામિલને લેવા માટે આવ્યા છે. ત્રણ યમદૂતોને જોયા અજામિલે. પ્રત્યેક જીવને ત્રણ યમદૂત લેવા આવે છે. એનું કારણ, ત્રણ પ્રકારે માનવી કર્મ કરે છે, મનથી, વાણીથી અને ક્રિયાથી. અને આ ત્રણેય કર્મના બંધનોમાં જીવ બંધાય છે અને આ ત્રણેય કર્મનું ફળ એણે ભોગવવું પડે છે, માનસિક, વાચિક અને કાયિક. મનથી કોઈનું ખરાબ તમે વિચારો, માનસિક કર્મ થયું. આજે આપણે ચિંતાઓ આપણને થાય, ડિપ્રેશનમાં જીવીએ છીએ, ક્યાં કોઈના મનને શાંતિ છે? આ બધા માનસિક કર્મના ભોગ છે.
તમે કોઈની નિંદા કરો, ટીકા કરો, સમાજમાં આપણી પણ ચર્ચા થાય, આ પરિણામ પણ ભોગવવું પડે. અને ગુજરાતીમાં કહેવત તો બધા જાણો જ છો, ખાડો ખોદે તે પડે. કોઈનું અહિત આપણે કરીએ તો ત્રણેય કર્મના ફળ આપણે ભોગવવા પડે છે. બેટા, તું વનમાં જા, પ્રભુનું આરાધન કર, પ્રભુને પ્રસન્ન કર, તારા પર પ્રભુની કૃપા થશે. માના આશીર્વાદ લઈ નાનકડા બાળક ધ્રુવજી વનમાં જવા નીકળી પડ્યા છે. માર્ગમાં નારદજી જેવા ભગવદીય મળ્યા અને ભગવદીય એ જ કે બીજાને પ્રભુના માર્ગે મોકલાવે. નારદજીએ દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય એનો ઉપદેશ આપ્યો અને માર્ગ બતાવ્યો કે આ વ્રજમાં મધુવન નામનું ઉત્તમ ક્ષેત્ર છે, જ્યાં ભગવાન શ્રી હરિનો સદાય વાસ છે. ત્યાં જઈને આ દ્વાદશાક્ષર મંત્રનો જપ કર, તારા પર પ્રભુની કૃપા થશે. નારદજીના આશીર્વાદ લઈ ધ્રુવજી મધુવનમાં આવ્યા. વૃક્ષ નીચે ઊભા રહી પ્રભુનું સ્મરણ કરવા લાગ્યા, જપ કરવા લાગ્યા અને ઠાકોરજી પ્રસન્ન થયા છે. બહુ સુંદર વાત બતાવી, મધોરવનમ ભૃત્ય દૃદક્ષયાગત. ભગવાન આજે ગરુડ પર બિરાજી અને પોતાના ભક્તના દર્શન કરવા માટે પધાર્યા છે. ભક્ત તો ભગવાનના દર્શન કરે, પણ પોતાના એવા પ્રેમી ભક્તના દર્શન કરવા ભગવાન સ્વયં પધારે છે અને પ્રભુ પણ એના દર્શન કરીને પ્રસન્ન થાય છે. હજારો ભક્તોની ભીડ પ્રભુના દર્શન કરવા જાય ત્યારે ભીડમાં પ્રભુ પોતાના એવા કોઈ ભક્તને શોધે છે કે હજારો ભક્તોના ટોળામાં કોઈક મારો એવો ભક્ત હોય જે મારી પાસે કંઈ માગવા ના આવ્યો હોય, ફક્ત મને માગવા માટે આવ્યો હોય. આજે દર્શન કરવા આપણે બધા જઈએ, કેટ કેટલી માગણીઓ કરીને આપણે પ્રભુને હેરાન પરેશાન કરી નાખીએ છીએ. હા, કેટલી ડિમાન્ડ છે આપણી આજે. મને ગાડી પણ જોઈએ, મને બંગલો પણ જોઈએ, મને બેંક બેલેન્સ પણ જોઈએ, મને દાગીના પણ જોઈએ, મને પદ પણ જોઈએ, મને પ્રતિષ્ઠા પણ જોઈએ, અને એ લિસ્ટના છેલ્લે અંતમાં ક્યાંક મને ઠાકોરજી પણ જોઈએ. આમ ભગવાન પણ જોઈએ ત્યાં સુધી ભગવાન ના મળે. હા, મને ભગવાન જ જોઈએ, પ્રભુ જ જોઈએ, ત્યારે ઠાકોરજીની કૃપા થાય. કેવલ પ્રભુને મેળવવાની તાલાવેલી લાગે ત્યારે પ્રભુની કૃપા થાય.